તો બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદે હાહાકાર મચાવ્યો છે. ખાસ કરીને ડીસા શહેરમાં અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. હાઈવે પર આવેલી શાંતિનગર સોસાયટીમાં મુખ્ય દ્વાર પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. રહેવાસીઓને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. રસ્તા ઉપર પાણીના પ્રવાહના કારણે વાહન વ્યવહાર પણ અટકી પડ્યો. લોકોને રોજગારી અને જીવન જરૂરી ચીજ વસ્તુઓ મેળવવામાં હાલાકી પડે છે. નગરપાલિકાની ટીમે તાત્કાલિક પાણી નિકાલની કામગીરી પણ શરૂ કરી છે.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં ગત મોડી રાત્રિએ ધોધમાર વરસાદ વરસ્યો હતો. કહી શકાય કે ગત મોડી રાત્રિએ 4 થી 6 ના સમયગાળા દરમિયાન 2 ઇંચ જેટલો જે વરસાદ છે તે ડીસા શહેરમાં ખાબક્યો છે. ડીસા શહેર સહિત આજુબાજુના ગામડાઓમાં જે વરસાદ ખાબક્યો જેના કારણે નુકસાન જોવા મળી રહ્યું છે. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ડીસાનો આ કહી શકાય ડીસાથી પાલનપુરને જોડતો આ મુખ્ય માર્ગ છે ને મુખ્ય માર્ગ ઉપર જે શાંતિનગર સોસાયટી છે ત્યાંના કહી શકાય કે જવામાં જે મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ આગળ જ કહી શકાય કે ઢીંચણ સમૂહ જે પાણી છે તે ભરાયું છે. ત્યારે અત્યારે તો જે નગરપાલિકાની ટીમ છે તે પાણી નિકાલ માટેની કામગીરી કરી રહી છે. મહત્વની વાત છે કે અત્યારે જે પ્રકારે શિયાળાની શરૂઆત થઈ રહી છે અને ચોમાસું પૂરું થવા જઈ રહ્યું છે ત્યારે કહી શકાય કે શિયાળાની શરૂઆત થતા ખેડૂતો છે તે આ વિસ્તારની અંદર મોટા ભાગે બટેકાનું ખેતી કરતા હોય છે, પરંતુ બટેકાની ખેતી કરી પરંતુ હવે જે પાણી ભરાયું છે જેના કારણે ખેડૂતોને એ પણ એક તરફ નુકસાન જોવા મળી રહ્યું છે. ત્યારે કહી શકાય કે મગફળીના પાકમાં પણ નુકસાન છે તે ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં ત્યાં પણ પાણી ભરાય છે, એટલે ક્યાંક ને ક્યાંક ડીસા સહિત જે આ વિસ્તારમાં છે અત્યારે તો મોટા ભાગે નુકસાન જોવા મળી રહ્યું છે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.